ચોરાશી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું ત્રણ સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું અગિયારસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા અગિયારસો પાંચ અગિયારસો પાંચ એમ કે
અગિયારસો પાંચ.
રૂપિયા અગિયારસો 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 રૂપિયા એક પાંચ પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા તેર રૂપિયા તેર રૂપિયા એમ કે
અગિયારસો તેર. આનંદ આવે છે, મેસેજ નવો આવ્યો છે.
ચાર પચાસ ચારસો પચીસ ચારસો પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ અડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ પાંચ પાંસઠ છાસઠ છાસઠ રૂપિયા સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બ્યાસી પંચ્યાસી અઠ્યાસી નેવાસી નેવાસી રૂપિયા નેવું એકાણું બાણું ત્રાણું બાણું રૂપિયા ચારસો બાણું ત્રાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું રૂપિયા કેમાં લખું નીરાજી ચારસો સાઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંસી એકાશી બ્યાસી પંચ્યાસી રૂપિયા છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા ત્રાણું ચોરાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા ચારસો છન્નું બાપા સીતારામ.
હાકે રાખો તમ તારે, હાકે રાખો, જાવ જે હાલે તાવ દે, હાકે રાખો. હા, લાઈવ લાગી. બાપા સીતારામ.
પંચોતેર મેં હાલો પંચોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બ્યાસી ત્યાસી પંચોતેર સત્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પાંચસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા પાંચ છ સાત આઠ આઠ રૂપિયા આઠ રૂપિયા તીર્થરાજ.
પાંચસો આઠ.
હાલો ચારસો સાઠ ચારસો સાઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા ચારસો તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણીસ એંસી એકાશી બ્યાસી ત્યાસી ચોરાશી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી એક્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા સત્તાણું સત્તાણું રૂપિયા વિજય કર્યા પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા પાકા છે.
સત્તાણું માં ગયા, સત્તાણું માં ગયા ને ભાઈ.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા ચૌદ રૂપિયા ચૌદ રૂપિયા તીર્થરાજ.
પાંચસો ચૌદ.
સિત્તેર પંચોતેર બોતેર પંચ્યાસી પંચાણું છન્નું એક હજાર છન્નું એક હજાર છન્નું ઓમ ગિરનાર પંચાણું પંચાણું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા એક હજાર સત્તાણું એમ કે હાલો સિત્તેર રૂપિયા અને પંચ્યાસી, છ્યાસી, નેવું, નેવું રૂપિયા, એકાણું, એકાણું ચાલો, બાણું, બાણું, ત્રાણું, ચોરાણું, ચોરાણું રૂપિયા, ચોરાણું રૂપિયા રહી.
કેના? પંચ્યાસી એના. નેવું. બે નાખો તો ગબડાવો.
નેવું રૂપિયા, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, અઠ્ઠાણું રૂપિયા, નવ્વાણું, અગિયારસો એક, અગિયારસો એક, અગિયારસો એક રહી.
પંચાણું પાકા.
સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, અગિયારસો, અગિયારસો રૂપિયા, અગિયારસો રૂપિયા રહી.
પ્રમુખ પ્રમુખ ભાઈ છે.
હાલો ચારસો એંશી, એકાશી, બ્યાસી, ત્યાસી, ચોરાશી, પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, પંચાણું રૂપિયા, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, પાંચસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, સત્તર રૂપિયા, પાંચસો સત્તર તીર્થરાજ.
અરે લખવા એકવીસ રૂપિયા.
પાંચસો એકવીસ, પાંચસો એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, તેતાલીસ રૂપિયા, ચુમ્માલીસ,
ત્રેવીસ.
તમારે ચુમ્માલીસ પિસ્તાલીસ એટલે કે મારા
પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા રહી.
પાંચસો પિસ્તાલીસ.
બે પિસ્તાલીસ આની પેલા આવે પાંચ પિસ્તાલીસ.
શું છે એમાં?
ઓલે મેં છે.
હા, આ બાકી છે.
હાલો પાંચસો રૂપિયા,
ભાઈ પાંચસો કહી દો, જે જે બેકડા બોલાવે
પાંચસો, પાંચસો રૂપિયા, એક, બે, ત્રણ, ત્રણ રૂપિયા, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, નવ રૂપિયા, પાંચસો નવ તીર્થરાજ.
એક કરી નાખો.
ના નવે નવ ખુલ્લા, નવે નવ ખુલ્લા બંધ કરો ભાઈ, તમે ઢીલા પડો.
આના નવ, અઢાર, ઓગણીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા, છેતાલીસ, છેતાલીસ રૂપિયા, સુડતાલીસ, સુડતાલીસ,
એકવીસ, ત્રેવીસ. હવે આંકો.
હા, કેટલાક મોકલવાના છે? હા ભાઈ આપી દો. ભલે ભાઈ, અમે
સુડતાલીસ, સુડતાલીસ રૂપિયા રહી.
વાહ,
પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, એકતાલીસ રૂપિયા, પાંચસો એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસ રૂપિયા, પાંચસો છેતાલીસ રહી.
બેતાળીસ.
પાંચસો છેતાલીસ.
ચારસો એસી મૂકો.
પંચ્યાસી રૂપિયા, પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, અઠ્યાસી, નેવું, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, અઠ્ઠાણું, અઠ્ઠાણું, નવ્વાણું, પાંચસો એક, બે, ત્રણ, ત્રણ રૂપિયા,
આ તો ભાઈ હરાજી ચાલી.
ચાર રૂપિયા.
ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, દસ રૂપિયા,
કાળું છૂટો કરવાનો છે.
અગિયાર મારા.
અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, પંદર રૂપિયા, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, એકત્રીસ, પાંચસો એકત્રીસ, પાંચસો એકત્રીસ, પાંચસો એકત્રીસ રહી.
બાલાભાઈ એકત્રીસ કે ગાંગુલી છૂટો કરવો છે. આ ભાઈ કાળું છૂટો કરવો.
કઈ નો આવે.
સાઠ,
સાઈઠ બાઈઠ કઈ નો આવે.
એટલે ભાઈ હજી
એસી, એક હજાર એસી, એકાશી, પંચ્યાસી, છ્યાસી,
પંચ્યાસી કયો. હજી અમારા બાલાભાઈ તો ઉભા છે. બાલાભાઈ બોલો.
છ્યાસી રૂપિયા, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, ચોરાણું રૂપિયા,
હજી પ્રમુખ તો અમારા બોલ્યા જ નથી કાંઈ.
હું લ્યો ને
પંચાણું, છન્નું, સત્તાણું, એક હજાર સત્તાણું, એક હજાર સત્તાણું રહી,
સત્તાણું દ્યો બજરંગદાસ બાપાને, દ્યો દ્યો બજરંગ.
એક હજાર સત્તાણું.
એ આ તો પ્રમુખ.
નેવું પંચાણું બાકા કરો.
પંચાણું, એક હજાર પંચાણું,
અગિયારસો કરો મારા. હાલો
અગિયારસો, અગિયારસો, એક, બે, બે રૂપિયા, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ,
અડધો નાખો. હા બેન પૂછો. એક વાર ચાર કરો. છેલ્લી વાર, છેલ્લી વાર. હવે એને આપી દો.
નવ રૂપિયા, અગિયારસો નવ ઓમ ગિરનાર. એક આવે ઓલા પડે અહીંયા એક
એ દાદા
હાલો નેવું રૂપિયા,
એમાં એ નાના ખેડૂત ને હું ના પાડવી?
નેવું,
એના અગિયારસો કરો આના.
અગિયારસો, અગિયારસો, અગિયારસો રૂપિયા, અગિયારસો રૂપિયા એમ કે.
આજુબાજુના તમે હું સમજો
ચારસો નેવું, ચારસો નેવું,
કરો પાકા.
આજુબાજુ ના એટલે
નેવું રૂપિયા, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, પાંચસો, પાંચસો રૂપિયા, એક રૂપિયો, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ રૂપિયા, પાંચસો છ ન્યુ રાજી.
તો બે નાખો. કલર કાંઈ આમાં ન હોય.
ના ના કલર બલર પંચાણું, પંચાણું થઈ જાય એમાં.
આપણે ક્યાં ના પાડી?
પંચાણું, પાંચસો રૂપિયા, એક રૂપિયો, પાંચ, છ, સાત, સાત રૂપિયા, પાંચસો સાત ન્યુ રાજી.
પાંચસો થઈ જાય. એક રૂપિયા જો પાંચ રૂપિયા જો છ જો આઠ જો આપી દે.
હલો પાંચસો વીસ, પાંચસો રૂપિયા, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાત રૂપિયા, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, સત્તર રૂપિયા, પાંચસો સત્તર, પાંચસો સત્તર તીર્થરાજ.
ઉભો હા કોઈ બેન બાકા કરો.
ચોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોર્યાસી, ચોર્યાસી રૂપિયા, એક હજાર ચોર્યાસી, ચોર્યાસી રૂપિયા ઓમ ગિરનાર.
ભગીની એટલે મારી હારે વાંધો તમને.
હા પાડીને પૂછે
એમ નહીં, આપણે પેલા વિડીયો ઉતારીને પછી કાઢો મૂકવાનો. સાત આઠ મિનિટ નો, આઠ નવ મિનિટ નો.
પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, પંદર, સોળ, સત્તર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, છવ્વીસ રૂપિયા, પાંચસો છવ્વીસ, પાંચસો છવ્વીસ શિવમ.
ઘટવાનો આપણે
લે ઘટે તો ભરી જશે.
અને
ઘટે તો તારી બાપુ હોય નહીં કરતા.
હલો પંચોતેર, પંચોતેર રૂપિયા, એક હજાર પંચોતેર, પંચોતેર રૂપિયા, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, બ્યાસી રૂપિયા, એક હજાર બે બ્યાસી રૂપિયા ઓ એમ કે
એના પાકા પાકા ના ના નથી.
નથી.
તો તમે બીજો હાથ રાખો તો.
પાંચસો રૂપિયા,
કાંઈ નથી લાગે.
ચાર પંચાણું,
કરી નાખો ને પાકા.
ચાર પંચાણું, પંચાણું
અરે અરે, એક મિનિટ બ્રો, હું તો આના સમજુ છું. આ છે આ આ તો આ તો
એટલે સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર, ઓગણીસ, એંશી, એકાશી, બ્યાસી, ત્યાસી, ચોરાશી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવાસી રૂપિયા. ચારસો નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, પંચાણું રૂપિયા. છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, પાંચસો, પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા તીર્થરાજ.
હું તો પછી એવું લઉં ને.
પાંચસો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, ઓગણીસ, એકવીસ, બાવીસ, એકત્રીસ,
એકવીસ, બાવીસ, એકત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ,
પાંત્રીસ રૂપિયા. છત્રીસ, છત્રીસ રૂપિયા. પાંચસો છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, પાંચસો ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પાંચસો અડતાલીસ, પાંચસો અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, પાંચસો પચાસ, પાંચસો પચાસ.
આડત્રીસ, એક નાખી, ઓગણ, એરિયા વાળા, એરિયા વાળા, ઓગણપચાસ કરો કાર્ય.
અનેકભાઈ શેમાં લખવાનું છે?
હવે બેન સુગર આવી ગઈ હતી.
લો પાંચસો રૂપિયા, પાંચસો કરી નાખો.
આ પાંચસો કરી નાખ, પાંચસો કરી નાખો.
યોગીભાઈ એના છે પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા.
નથી, આ હરાજી નથી લીધી ને.
એક, બે, ત્રણ, ચાર, ચાર રૂપિયા. પાંચસો ચાર, પાંચસો ચાર તીર્થરાજ.
આના પાંચસો આ લખી નાખો.
ચાર રૂપિયા, પાંચસો ચાર, પાંચસો ચાર તીર્થરાજ. હલો પાંચસો દસ, દસ રૂપિયા, પાંચસો દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, પંદર રૂપિયા, પાંચસો પંદર, પાંચસો પંદર તીર્થરાજ. હલો પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા,
સ્માર્ટ વર્ક છે એમ કે. હા હા, કોઈ કોઈ બાજરો છે, બાજરો.
પાંચસો રૂપિયા બાજરાના પાંચસો.
ઉનાળુ બાજરા નથી થતા સાહેબ. આને પૂછો.
હાલો ચારસો એસી, ચારસો એસી, ચારસો પચાસ, ચારસો પચાસ રૂપિયા, પચાસ, સાઠ, એકસઠ, પાસઠ, સાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, પંચોતેર, અઠ્યોતેર, ચારસો અઠ્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાશી, બ્યાસી, ત્યાસી, ચોરાશી, પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, નેવું, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, પાંચસો, પાંચસો એક, બે, ત્રણ, ચાર, ચાર રૂપિયા, પાંચસો ચાર, પાંચસો ચાર, પાંચ, પાંચ રૂપિયા, પાંચ, પાંચ છ, છ રૂપિયા, છ રૂપિયા બાબા સીતારામ, પાંચસો છ.
ચારસો પચાસ પાકા મારા. હાલો સાઠ. મારી કરતા તારો સો કરો લ્યો ને ભાઈ. લાગે ને
હાલો ચારસો પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, પચાસ, સાઠ, પાંસઠ, સિત્તેર, એકોતેર, પંચોતેર, અઠ્યોતેર, એંસી, એકાશી, પંચ્યાસી, એંસી, નેવું, નેવું નેવું રૂપિયા. ચારસો નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, પાંચસો એક, બે, ત્રણ, ચાર, ચાર રૂપિયા. પાંચસો ચાર, પાંચસો ચાર બાપા સીતારામ.
તમે મને એવું લાગ્યું શ્રીમય શેઠ ખુશી કરો
પાંચસો ચાર બાપા સીતારામ. હાલો આ બાજરીનો, હાલો બાજરીમાં બોલો. ચારસો પચાસ, ચારસો પચાસ, ચારસો વીસ, ચારસો વીસ બાજરી છે.
લખી જવાનું જામ.
હાલે દસ રૂપિયા, ચારસો દસ, ચારસો રૂપિયા, ત્રણસો નેવું, ત્રણસો નેવું, ચારસો, ચારસો રૂપિયા. એક, બે, ત્રણ, ચાર, ચાર રૂપિયા, ચારસો ચાર, પાંચ, પાંચ રૂપિયા. તમારે લખું કે આને પાંચ રૂપિયા બાપા સીતારામ.
સિત્તેર.
હાલો પાંચસો રૂપિયા.
તમે બધા એમાં પાંચસો
હાલો નેવું રૂપિયા.
એસી
એંશી, એકાશી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, અઠ્યાસી, નેવું, નેવું રૂપિયા. એકાણું, બાણું, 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 ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, પાંચસો રૂપિયા. પાંચસો,
એ તકુ બાપુ, એ તકુ બાપુ, બોલા ભાઈ, દાદા બોલા, હર્ષિલભાઈ.
પાંચસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત રૂપિયા, સાત રૂપિયા તીર્થરાજ.
હા, પાંચસો લખો.
પાંચસો, પાંચસો રૂપિયા, પાંચસો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાત રૂપિયા, પાંચસો સાત, પાંચસો સાત તીર્થરાજ.
કપડા છે કે નહીં ભાઈ? મારા લખવાનું તારે હું
હાલો ચારસો નેવું,
હા, નેવું પાકા. હાલો ને
નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠાણું, નવ્વાણું, પાંચસો એક, બે, બે રૂપિયા, પાંચસો બે, પાંચસો બે તીર્થરાજ. સિત્તેર રૂપિયા, એક હજાર સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાશી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, પંચ્યાસી રૂપિયા, એક હજાર પંચ્યાસી રહી. પાંચસો પચાસ,
કેમ મોઢામાં મગ ભર્યા ભાઈ કોઈને?
પાંચસો ત્રીસ રૂપિયા આવે.
પાકા.
પાંચસો ત્રીસ, પાંચસો એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસ રૂપિયા, પાંચસો છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, બાવન રૂપિયા, ત્રેપન, ચોપન, પંચાવન, પંચાવન રૂપિયા, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, સાઠ રૂપિયા, સાઠ રૂપિયા રઘુનંદન, પાંચસો સાઠ.
હાલો ઘઉં.
હા, હરેશ માલ લીધો બાકી છે એક નંબર.
પાંચસો સાઠ.
હાલો પાંચસો દસ,
પાંચ સાઠ.
પાંચસો રૂપિયા, પાંચસો એક, બે, ત્રણ, ચાર, ચાર રૂપિયા, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સોળ રૂપિયા, પાંચસો સોળ, પાંચસો સોળ તીર્થરાજના, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, એકવીસ રૂપિયા, પાંચસો એકવીસ તીર્થરાજ.
કરી નાખો ને જલ્દી, ક્યાં આવે કેટલા છે? કોના છે?